ડાંગ જિલ્લામાં સપ્તાહ નિમિત્તે શ્રેણીબદ્ધ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન, જેના ભાગરૂપે તાજેતરમાં આહવા સ્થિત સિવિલ હોસ્પિટલની મુલાકાત જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિના ચેરમેન સહિત પ્રોગ્રામ ઓફિસર, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, સુપરવાઇઝરો તથા આંગણવાડી વર્કર અને કર્મચારીઓએ લીધી હતી.
અઠ જે સગર્ભા બહેનો તેલા માં सांगूला मागा का तुमने जदवा डिलिव्हरी हुई नॉर्मल का सीजर, પણ પહેલા એક કલાકની અંદર એક કલાકની અંદર જે પહેલા માતાના ધાવણ હે ને તે બચ્ચાના ખાસ દેવાડુલા. જો બી અર્થ તેનામાં અખ્યા સરસ सांगूला માગા હા का પહેલા જે ધાવણ એક કલાકની અંદર દેવલા તે જીવનમાં બાળકને ખૂબ જ ઉપયોગી હા.
લાવ લાવો.
જે બાળકની પહેલી રસી સગાઈ છે, જે પહેલી વાર જે તમે બાળકના કલાકની અંદર ધાવણ દેવાડશે તો તે બાળકના રોગ પ્રતિકારક શક્તિ વધી, મતલબ કે તો બાળક રોગ સામે તેના રક્ષણ દે. અને ફરજિયાત દેવાડુલા ऐसा નહીં का કલાકની અંદર મતલબ ડિલિવરી હોઈને ધાવણ હોઈને છે પહેલા ધાવણ કાઢી નાખુલા ऐसा નહીં, કાઢુલા નહીં હતી ધાવણલા. તેમાં જે કોલોસ્ટ્રમ નામના જે તત્વ છે ને તે બચ્ચાના બહુ જ ઉપયોગી હા, મતલબ કે બહુ જ ઉપયોગી હા. તે બચ્ચાના બીમાર નહીં બાળક આતા મતલબ આસાનીથી બાળક પચાવી શકે, રોગ પ્રતિકારક શક્તિ વધે, તેના શારીરિક માનસિક વિકાસમાં મદદ કરે. એટલે બધી રીતે સ્તનપાન કરાવવામાં એક કલાકની અંદર બાળકના ધાવણ દેવલા જહા. અને નીચે દિયેલા હા કે જન્મ જન્મ હોના કે તરત જ ये પોસ્ટરમાં તમારા નહીં દિશા પણ માં तुम्हाला વાંચી દાખવા હા કે અથવા હા કે ગળથુથી, મતલબ કે મેડિકલ સ્ટોરમાં એકાઈ જ હા ગળથુથી ઘસીસની આપણે બચ્ચાના પાંચ જણ ડિલિવરી હુઈ હતી સાચ પાંચ જણ ને અમુક લોકો પાસતા હા ને, પણ તે આપણે બચ્ચાને દેવલા જ નહીં હા. તે બચ્ચા માટે બહુ નુકસાન હા, મતલબ કે તે આસાનીથી પચાવી બી નહીં શકે ને શરીર માટે બચ્ચાના બધી રીતે નુકસાન હા. મગર બીજા હા ખોરાક, મતલબ તમારે છે ને કે મમ્મી ડિલિવરી હોય નહીં અને બે ત્રણ કલાક બાળકને ધાવણ નહીં એટલે ચાંદીમાં બચ્ચાને કંઈ ખાવાડી દે ઈસા નહીં કરુલા, બચ્ચાના ખાવાડુલા જ નહીં. બચ્ચાના છ મહિના સુધી ફક્ત ને ફક્ત આઈસના દૂધ દેવલા હે, એને સિવાય એક ટીપા બૂંદ પાણી કા પાણી કા મધ કા કાંઈ ચટાડુલા નહીં હા બચ્ચાના છ મહિના સુધી. આયક ને થોડેક મહિના સુધી દેવલા હા ધાવણ. બોલા
છ મહિના સુધી.
ને ऐका જમાના અવાજ ऐकायचं ને છ મહિના સુધી ફક્ત ને ફક્ત છ મહિના સુધી બાળકના માતાના જ દૂધ મેળવલા પડે, તેને ઉપર એક બૂંદ એક વસ્તુ કા ખોરાક કા પાણી કા પ્રવાહી કોઈ વસ્તુ દેવલા નહીં હા. ऐका.